શિવાય, ઓમ નમઃ શિવાય.
હાલો હાલો, ત્યાં તો સોનાની છડી, રૂપાની મસાલ, નિર્યાણ કે જામા, મોતીઓ કે માલા. ઇન્દ્રપુરી નગરી અને ઇન્દ્રદેવને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બાપ.
મહાદેવ મહાદેવ.
હાલો.
હાલો, આજે કોણ કેવું કઈ નગરીનો રાજવી રે? એ આજે ઇન્દ્ર તો રાજવી રે. એ ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ. કોણ કેવું કઈ નગરીનો રાજવી રે? એ આજે ક્યારે રે કટારી એકે જમા પેલા રે. હાથમાં છે ઓરી તલવાર, હાથમાં છે ઓરી તલવાર. ત્યારે રે કટારી એકે જમા પેલા રે. અરે હા, હું મારા એને સંગ પર ઘણા દિવસોથી બિરાજમાન નથી થયો, તો લાવ આજ બિરાજમાન થઉં. એ ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ઇન્દ્ર સંગ ડોલે. એ ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્ર સંગ ડોલે, સંગ ડોલે, ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ઇન્દ્ર સંગ ડોલે. એ ડોલે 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 શંકરના કૈલાસ રે, ઇન્દ્ર સંગ ડોલે. મને કોઈ બતાવો ઉપાય, ઇન્દ્ર સંગ ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર સંગ ડોલે.
મને કોઈ બતાવો ઉપાય, ઇન્દ્રાસન ડોલે. અરે હા, આ કોણ કાળા માથાનો માયની જાગો છે કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રસન પડાવવા માંગી રહ્યો છે? તો લાવ તપાસ કરું. અરે હા, પૃથ્વીલોકમાં પણ નથી, તો લાવ મૃત્યુલોકમાં તપાસ કરું. અરે હા, મૃત્યુલોકમાં પણ નથી, તો લાવ આ મૃત્યુલોકના માનવીના ધરતી મસ્તક જુદા કરું. અરે નહીં નહીં, જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે મને બ્રહ્માદેવે કીધું હતું, તારે સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, હું જરૂર આવીશ. તો લાવ આજે મને સંકટ પડ્યો છે, તો લાવ આજ બ્રહ્માને બોલાવું. એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એ આવજો ઇન્દ્રપુરી માય, આવજો ઇન્દ્રપુરી માય. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
રાજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી માં, આવ્યા ઇન્દ્રપુરી માં. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે આ બ્રહ્માદેવ, તમને બોલાવાનું એક જ કારણ, પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા હતા, છતાં મારા ઇન્દ્રસનને કાંઈ જ ન થતું. અને એવો કયો કાળા માથાનો માની જાગો છે કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રસન પડાવવા માંગી રહ્યો છે? જો બ્રહ્માદેવ, તમે આના વિશે કંઈ જાણતા હોય તો કહો, નકર આના ધરતી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આના વિશે તો હું કાંઈ નથી જાણતો. મારાથી મોટા વિષ્ણુ દેવને બોલાવું.
તો વિષ્ણુ દેવને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો ઇન્દ્રપુરી માં, આવજો ઇન્દ્રપુરી માં. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. ઇન્દ્રપુરી માં, ઇન્દ્રપુરી માં.
જય હો.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
અરે આ બ્રહ્મદેવ, અત્યારે આ ઇન્દ્રપુરીની માય બોલાવવાનું કારણ? તમને ઇન્દ્રદેવ બોલાવે છે. અરે આ ઇન્દ્રદેવ, અત્યારે આ ઇન્દ્રપુરીની માય બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, તમને બોલાવાનું એક જ કારણ કે પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા હતા, છતાં મારા ઇન્દ્રસંગને કાંઈક ન થતું. પણ એવો કયો કાળા માથાનો માની જાગો છે કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રસંગ પડાવવા માંગી રહ્યો છે? જો વિષ્ણુદેવ, તમે આના વિશે કઈ જાણતા તો કહો, નકર આના ધરતી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું કઈ નથી જાણતો. હું મારાથી મોટા શંકરને બોલાવું.
તો શંકરને બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો ને. આવજો ઇન્દ્રપુરી માય, આવજો ઇન્દ્રપુરી માય. વિષ્ણુ, વિષ્ણુ બોલાવે શંકર આવજો ને.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા. આવ્યા આવ્યા કઈ દેવને દરબાર, ભોળાનાથ આવ્યા. અમને વિષ્ણુ બોલાવે, ભોળાનાથ આવ્યા. આવ્યા આવ્યા કઈ ઇન્દ્રપુરી my, Bholanath આવ્યા.
કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે. આયો પવનનો ઝોળો ભોળા શંકર, આયો પવનનો ઝોળો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. પાલવડા ઉડી ઉડી જાય ભોળા શંકર, પાલવડા ઉડી ઉડી જાય રે. ડોકમાં કાળો નાગ ભોળા શંકર, ડોકમાં કાળો.
નાગરે. એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરિયા રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
તમારા દુખડા ભાંગે ભોળા શંકર, તમારા દુખડા ભાંગે રે. અરે વિષ્ણુદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે આ ભોળાનાથ, તમને તો ઇન્દ્રદેવ બોલાવે છે.
એટલે હા ઇન્દ્રદેવ, કોઈ દિવસ નહીં પણ આજે આ ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
અરે ભોળાનાથ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા હતા, છતાં મારા ઇન્દ્રસંઘને કાંઈ જ ન થતું. અને એવો કયો કાળા માથાનો માની જાગો છે કે ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રસંઘ પડાવવા માંગી રહ્યો છે. જો ભોળાનાથ, તમે આના વિશે કઈ જાણતા હોય તો કહો, નકર આના ધરતી મસ્તક દીધા.
શાંત થાવ, શાંત થાવ ઇન્દ્રદેવ. એ કઈ તમારા ઇન્દ્રસનની લાલચ નથી આવ્યો, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે. માટે દેવો તમે તમારા આસન ઉપર વિરાજમાન થાવ, હમણાં જ સ્વપ્નરૂપી દર્શન આપી પાછળ પાછળ આવું છું. દેવો જાઓ તમે દેવ લોકની માય જી રે, દેવો જાઓ તમે દેવ લોકની માય, સપના આપીને ભોળાનાથ આવશે ઓજી.
દેવો ચાલ્યા દેવ લોકની માય, ઓ ધીરે દેવો ચાલ્યા દેવ લોકની માય, એવા સપના આપીને ભોળાનાથ આવજો રે.
પાર્વતી તમે જાઓ ને કૈલાસ રે, પાર્વતી તમે જાઓ ને કૈલાસ, સપના આપીને ભોળાનાથ આવશે ઓજી.
પાર્વતી કઈ ચાલ કૈલા રે, પાર્વતી કઈ ચાલ્યા કૈલા, એવા સપના પેટ બિના તયા વાસે રે.
લાવ, આજે મારો લાડીલો ને પ્રેમીલો ભગત મને યાદ કરે છે, તું તેને સપના રૂપી દર્શન આપી તેની તપસ્યા પૂર્ણ કરું. ગળા ગળતી માંજ મારા તીરે, ગળા ગળતી માંજ મારા સપનાયા પુરે અજમલ રાય ને ઓજી.
ગલ ગળતી માં જમરા ઓજી રે ગળા ગળતી માં જમરા સપનાયા પૂરે જમલ રાય ને ઓજી.
કુડા કુડા કળ યુગની માય તીરે, કુડા કુડા કળ યુગની માય પાંડરે પાડવાથી કારણ નહીં જડે ઓજી.
કુડા કુડા કલે યુગની માં ઓજી રે કુડા કુડા કળયુગની માય પાંદરે પડવાથી કારણ નહીં મળે ઓજી.
રાજા અજમલ દ્વારકામાં જાવ હીરે, રાજા અજમલ દ્વારકામાં જાવ, દ્વારકાનો નાથ દુખડા ભાગશે ઓજી.
આજી અજમલ દ્વારકામાં તમે જાઓ ઓજી રે રાજા અજમલ દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ દુખડા ભાગશે ઓજી.
સવા શેર ઘીના લાડુ લેજો ચાર હીરે, સવા શેર ઘીના લાડુ લેજો ચાર, પ્રભુને જમાડ પછી ધામ જોજી.
સવા શેર ઘીના લાડુ લેજો ને સાર ઓજી રે સવા શેર ઘીના લાડુ લેજો ચાર, પ્રભુને જમાડા પછી રમજોજી.
જળ જમનાની જાળ લેજો સાન જીરે, જળ જમનાની જાળ લેજો સાન, પ્રેમથી પહખાળો પ્રભુના પાવલાઓજી.
જળ જમનાની જારી લેજો ને સંગાત. ઓજી રે જમનાની જારી લેજો ને હંગાત. પ્રેમેથી પખાળો પ્રભુના પાવલાઓજી.
અરે રાજા અજમલ, તમે દ્વારકાનો જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. તમે આ શંકરની મોહ માયા મૂકી દો, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો અને થશે પણ નહીં. સપના આપીને ભોળાનાથ હાલિયા. હાલિયા હાલિયા કઈ કૈલાસપુરી માય ભોળાનાથ હાલિયા.